આજ તો મોડું થાય છે ને મિનલબેન બાજરી આપી ગઈ, ક્યારે પાર આવશે? મારે તો બહાર જવું છે ને લોહી પી ગયા. પાડોશમાં નાય ના પડાય ને કેવું રીતે આવશે હવે, ક્યારે આવશે?
હવે તમે જો મીનાબેન
મીનાબેન, અમારા અમારા ઢોકળાનું દરવું છે ત્યાં.
હા, આવવાનો ને હજી. પણ મારે છે ને મોડું થાય, જો બહાર જવું હોય મિનલબેન ની બાજરી હાલ દળું હુચેર પાર આવશે.
મીનલબેન ને હોભરીને તો હું જતી હતી ત્યાં અહીં આવી દરાવા.
ના, પણ મારે મોડું થાય છે, પણ મોડું થાય છે એટલે મારે બહાર જવું, મારા મમ્મી ત્યાં બાર વાગે મારા મહેમાન ત્યાં આવે છે જમવાનું.
એ મને કરી આલજો. હવે એક વાત હોભળશો, મિનલબેન ને બેલ માર્યો, મારું ઘર ખુલ્લું જ હતું કે મિનલબેન લાવો હું ફ્રી થઈ ગયું છું, હું તમને બાજરી દળી આપું, મારે બે વાગે જવાનું છે.
હા, પણ એમના બિચારા પણ એમને કાલે રાતનું કીધેલું છે,
તે રાતનું કીધેલું દિવસનું કીધું, આ ચાલુ છે તમે આયા.
પણ અમારે મોડું થાય ને તો ના દરિયા પદ ના દરિયા લઈશ પાંચ વાગ્યા પછી.
અરે ઘંટી ચાલુ હું ના પાડો છો?
અલી હવે બાજરી દળતા પાંચ મિનિટ થાય.
પણ પાંચ વાગે રમીલા માસી દરિયા લઈશ, હું ના નહીં પાડતી, પણ મારે મોડું થાય હજી તો.
ત્યારે
જો આ બાજરીનો ગાળો દળાશે ક્યારે, પછી ગાળો ઘંટી સાફ કરીશ પછી તમારે નોખાશે.
તમને ખબર છે કે અમે જીદીલા પાડોશી છો, તો દળાય વગર જવાનું
જીદ્દીલાલ નહીં, ના નથી પાડતી, મૂકીને જાઉં હું દરિયાલીશ પાંચ છ વાગે તો જાતે દળા, હું નાની પાડતી.
પાંચ છ વાગે
આ ઘર છે ને આ ઘંટી છે, દરજો.
એટલે તમે જતા રહો એમ?
હવ મારે જવું પડે એવું છે.
જતા રહો, એવું ચાલતું હશે?
એટલે એ રીમાં કે છે શું કે?
હો હા,
ના રીમા ને મારા મહેમાન આવે છે, નંદર ના દરિયાલું તમને કોઈ દિવસ ના પાડી. અને તમારે તો ઘંટી છે, દળો
ના ના, આ ટોકા જેવી જ
આ
ને જાતે.
ના પાડી, એ ટોકા જેવી જ ના પાડી.
હું પહેલી વાર આવી બોલો. હા હા હા, તો પછી કેવી?
પણ ના કહું છું ને મારે બહાર જવું ને તો હું તમને ના પાડું. રમીલા માસી ને દળી આપીશ, ના નથી, મૂકીને જો કાલ હોજ ના દળીશ પાંચ વાગે.
ઓયનો હાલ દળાશે તો અમારે દળાશે,
પણ મારે હજી તો આ ક્યારે પૂરું થશે ભાઈ? ઘંટી સાફ કરીશ તો તમે દળી ઘંટી સાફ કરીને દળો જાતે લો, ના નથી.
એ અમારે નહીં જોવાનું. તો અહીંયાનું બંધ કરતા ના ના ના, આ કાઢી નાખો, બધું કાઢી નાખો, જેટલું બહાર પડ્યું થાળણ પડ્યું એટલું કાઢી નાખો.
પણ કેવી રીતે નીકળે આ તો હવે? આ તો એટલું કાઢ દઉં, પણ પછી મારે ઘંટી સાફ કરી આલો, ગાળો નહીં કાઢવાનો.
અમે શેનું કરી આલો? અહીંયાનું નહીં કરવાનું.
એટલે દળવું એ તમારે મફત દળવું
ના ના,
હા
તો તમને દળી દઉં.
અહીંયાનું નહીં કરવાનું, અહીંયાનું
હા, અહીંયા
એ તો બિચારા મને કાલ નો કહેતો હતો, એમને ઘંટી બગડી ને કઈ, એ તો મને કેટલી વાર દળી આલી.
પાંચ વાગે. ના ના, આમાં તો જોણે દોડતી હોય એમ છે, અમારે બગડી છે તો જ આવવાના.
હા
પણ સાફ કરે દો ને, બોલાવી દો
અમે તમારે તમારા
હા, અમારે તો મારે તો કેવું છે, સીટું મારે તો ઘંટી લાવી હોય છે, પણ મારે વહુને નહીં ગમતી, એટલે પછી હું તો જતી હતી ઘંટી
મમ્મી. એવું નથી, હું તમને ના નહીં પાડતી, હું કહું હું તમને પાંચ વાગે દળી આલીશ.
અમને મીનાબેન તમારા જોડે આવા લોઢા
મીનાબેન નું હોભરીને. હા
ના એવું ના ચાલે, મારે બહાર જવું, મારે ટાઈમ હોય ને પછી મારે કામ ના હોય.
લેવા ગમતા નહીં. તમારે શું કામ બાજ ગમડે પછી રાકેશ ભાઈ છે બારે, તો
પણ મારા મમ્મી ત્યાં મહેમાન આવે છે બહાર.
હા
તમારે એકલા છો ઈન.
એવું નથી, મારા મારા મમ્મી ત્યાં મહેમાન આવે છે, મારા ભત્રીજા પેલા છોકરાને પગે લગાડવાનો ને એટલે.
ઈ મેં તમે વાત કરતા હતા સાંભળી કે બે વાગે ચા પાણી જ કરવાના છે, જમવાના નથી.
ના જમવાનું હાલ ફોન આવ્યો તો તમને ફોન કરાવું જોડે રહી
ના હાલ ભલે ગયા હતા કે જમ, પણ મારે શું કામ કરવો પડે?
હા, અમારે
તો ભાઈ માનતા નહીં તો કરાવું કે જમવાનું.
ના ભાઈ, અમારે મોનું નહીં.
એવું ના ચાલે.
અમારે બે બહેનોને જમવાનું કીધું છે, બે
મેલો
હા
બહેનો.
તમે તાર મેલો અને
લો,
આ નામ કોઈ તો હમણાં જ ના ઉર્દુ કરીશ, અહીં મૂકો
ઉપર મેલો.
હા
ડબ્બા.
જો ઈયને ઢોકા, મારે ઈડલી.
ના ના, હા હા,
હારું દોરી સાહેબ તો ફાઇનલ નહીં કે મારા હવે જો કેટલા વાગે જોવું ટાઈમ પછી થઈ.
અને આજ ખબર છે ને આ જોઈ તો ખરી, અહીંયાનું નાખેલું છે, આપણું ફાઈનલ નહીં.
પણ એમના હવે કેવી રીતે કાઢવું મિનલબેન? હવે આટલી બાજી રહી છે, જો તમે આટલી બાજરી માટે હું ચેવી રીતના કાઢું?
અમારે નથી જોવું, અમારે જોવું નહીં, અમે જોઈને જ આયા.
હા રેડો જોવું, મારે ટાઈમ હું ફાઇનલ નહીં કીધી. જો દળાશે દળીશ.
હવે અમારે હાલ નહીં જોતું, અમારે હોજના હાડા પહોંચી જુએ.
હા પછી જો નો આઈને દળીશ, હું ત્રણ વાગે આવતી રહીશ ચા પાણી કરીને, ખાઈને ચા પાણી કરીને એક્ટિવા લઈને જવું તો આ પણ પહોંચવા વાગે
બરાબર. તમે પાંચ વાગે એમાં તૈયાર હોવું જોઈએ.
આટલી ના ના
તો કહું ઉતાર.
બસ.
આટલું રકઝક કરો છો કે હા હા એમ કીધું હોત.
તો તમારા બંનેને જો એક એમ નહીં, તમારા બંનેને એક જ જાળી બદલવાની, એક જ છે જાળી, તો હું ભેગું જ નાખી દઈશ, અડધું અડધું કરી લેજો.
મારે અહીંયા પણ ઢોકળા હે બાપા.
ના ના, મારે મારે બાસમતી ચોખાઈ ખીચડિયા નાખ, એવું ના કરાય હો મીના.
હું તો કીધું ના ભાઈ મારે તો
હું તો બાસમતી ના જ ખાઉં.
એટલે મફત દળાવો તમે ભાઈ જાતે આવીને દળી જજો.
આયા કે મફત
ના ના ના, અને કવિતાબેન તો
તો મફત જ કે હું તો પૈસા લેવાની તમારા જોડે?
કા પૈસા જોવે?
ખીચડિયા નાખ,
ના,
ના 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 ના,
મારે
પૈસા નહીં જોઈતા મારા
અહીંયા
મારે તો
બાપા, મારે પૈસા જોઈતા જ નહીં.
પૈસા જોવે હે.
હું તો ઘણાના દળિયાલું, પૂછો મિનલબેન ને કેટલી વાર દળિયાલ્યું, પેલા ગોપીએ દળાઈ ગઈ.
આપણે ડ્રેસ લેવા કે જઈએ અહીંયા જોડે જ આવીએ.
હા હા તો
હા રેડો, હું દરિયાલી સર, અમારે મોડું થાય છો હજી.
મિનલબેન મહત્વના નામે મહત્વના નહીં.
હા
મારે મારા મમ્મીને ત્યાં જઈને થોડું કામ કરાવવું પડે. હા, ખાવા ટાઈમે ના જવાય, ભાભીને એમ થાય જો જમવા ટાઈમે આવ્યો.
હા પણ અમારું ડરજો તમે આટલું દળ્યા પર જાશો ને.
હા, હું દળી છેડો.
હા, આટલું કરી આલી કરી આલજો, પાંચ વાગે આવીએ ત્યાં.
હા રેડો, હા હા રેડો. હા, હું આ બધો આ પાંચ વાગે હું હમણાં દળીને રાખીશ, લઈ જજો આઈ. આ તો લોહી પી ગયો બાપા. મિનલ બેન આવ્યો, કવિતા બેન આવ્યો, હાથે રમીલા માસીને લેતો આવ્યો. મારે તો બધાને ચીજ ના પાડવી. અરે પાડોશમાં લોહી પી જાય, ઘંટી જ નહીં રાખવી, હવે વેચી મારવી છે.